હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું પોષ મહિનાનું મહત્ત્વ અને તેમાં આવતા તહેવારો અને તેની કથા. તો વિડીયોને અંત સુધી જોડાયેલા રહેજો. ધન્યવાદ. મિત્રો, આગામી તારીખ વીસ ડિસેમ્બરથી પોષ મહિનાની શરૂઆત થાય છે. આ મહિનાનું ધાર્મિક અને શારીરિક સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ઘણું મહત્ત્વ છે. પોષ મહિનામાં રોજ સવારે સૂર્યોદય પહેલાં જાગવું જોઈએ. સૂર્યને જળ ચડાવવું, થોડીવાર તડકામાં બેસવાનું વિશેષ મહત્ત્વ છે. મિત્રો, પોષ મહિનો એટલે પોષણ કરનારો મહિનો. આ દિવસોમાં સવારે સૂર્યોદયના સમયનો સદુપયોગ કરી સૂર્યપ્રકાશને શરીર માટે લાભદાયક બનાવવા જોઈએ. થોડીવાર સવારે તડકામાં બેસવાથી ઉર્જા અને વિટામિન ડી તો મળે જ છે, પરંતુ શરીરની રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. સૂર્યથી આપણને સ્વાસ્થ્ય લાભ મળે, સાથે સાથે સૂર્ય પૂજા કરવાની પણ પરંપરા પોષ મહિનામાં છે. મિત્રો, પોષ મહિનામાં પંચદેવોમાંના એક દેવ સૂર્યદેવની પૂજા થાય છે. પોષ મહિનાના મુખ્ય દેવતા સૂર્ય છે. સૂર્ય પંચદેવમાંના પણ એક દેવતા છે. એકમાત્ર પ્રત્યક્ષ દેખાતા દેવ છે. પોષ માસમાં સૂર્યની પૂજા કરવાથી નકારાત્મક વિચારો દૂર થાય છે અને સમસ્યાનો સામનો કરવાની શક્તિ વધે છે. વિચારો સકારાત્મક બને છે. સૂર્ય પૂજા કરવાની સૌથી સરળ રીત છે સવારે સૂર્યને અર્ઘ્ય આપવું. આ દરમિયાન સૂર્ય મંત્રનો પણ જાપ કરી શકાય છે. સવારે સૂર્ય નમસ્કાર કરવાથી પણ સ્વાસ્થ્ય ખૂબ સારું રહે છે. આ દિવસોમાં સૂર્યદેવને સંબંધિત વસ્તુ જેવી કે ગોળ, પીળા વસ્ત્રોનું પણ દાન કરી શકાય છે. પોષ માસ એ ખેડૂતો માટે પણ ખૂબ ખાસ છે. આ મહિનામાં ઘણા પાક પાકવાની શરૂઆત થાય છે. આ માસમાં લોહડી, પોંગલ, મકર સંક્રાંતિ જેવા તહેવારો પણ આવે છે. આ મહિનામાં ઠંડી તેની સંપૂર્ણ અસર પર હોય છે. ઠંડીના દિવસોમાં ખાવા પીવા અંગેની વિશેષ સાવચેતી પણ રાખવામાં આવે છે અને આ ઋતુમાં શરીરને ગરમ રાખે તેવી વસ્તુ પણ આપણે ખાઈએ છીએ, જેમ કે તલ, ગોળ, મગફળી. ખાસ કરીને લોકો પોતાના ભોજનની અંદર સામેલ કરતા હોય છે, જેમની તાસીર ગરમ હોય છે અને ગરમ વસ્તુ શરીરને પોષણ આપે છે. પોષ માસમાં તલ અને ગોળના લાડુનું સેવન પણ થાય છે. આ ઉપરાંત લીલા શાકભાજી જેમ કે પાલક, મેથી, મોસમી ફળો પણ આહારમાં સામેલ થાય છે. મિત્રો, પોષ માસમાં ભગવાન વિષ્ણુ અને મા મહાલક્ષ્મીની પણ પૂજા થાય છે. પોષ માસમાં ભગવાન વિષ્ણુ મહાલક્ષ્મીનો અભિષેક પણ કરવો જોઈએ. દક્ષિણાવર્તી શંખમાં કેસર મિશ્રિત દૂધ ભરી શ્રી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પ્રતિમાનો અભિષેક કરવો જોઈએ. દૂધ પછી શુદ્ધ જળ ચડાવી ફૂલારથી વસ્ત્રોથી શણગાર કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી તુલસી સાથે મીઠાઈનો ભોગ લગાવી ધૂપ દીપ પ્રગટાવી ભગવાન વિષ્ણુની આરતી કરવી જોઈએ. આ દિવસોમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ પણ કરવો જોઈએ અને પોતાના સમય અનુસાર આ ગ્રંથનો પાઠ કરવો જોઈએ અને પ્રયાસ કરો કે પોષ મહિનો પૂરો થાય તે પહેલાં સંપૂર્ણપણે આ ગ્રંથ આપણે વાંચી લેવો અને સાથે સાથે જીવનમાં ઉતારવાનો પણ સંકલ્પ કરવો.
ગીતા પાઠની સાથે ભગવાન વિષ્ણુ અને તેમના અવતારોની પણ કથા વાંચીને સાંભળી શકાય છે. કોઈ સંતના પ્રવચનો પણ સાંભળી શકાય. આ મહિનામાં ભગવાન વિષ્ણુ, શ્રી કૃષ્ણ અને શ્રી રામના મંદિરોનું દર્શન પૂજન પણ કરવું જોઈએ. પોષ માસમાં અનાજ, જૂતા, ચપ્પલ, ભોજન, ધન, ગરમ વસ્ત્રોનું દાન, ગોળ અને કાળા તલનું પણ દાન કરી શકાય છે. પોષ માસમાં ગંગા, યમુના જેવી પવિત્ર નદીમાં સ્નાન કરવાની પણ પરંપરા છે અને નદીમાં સ્નાન ન કરી શકાય તો ઘરમાં ગંગા જળ મિક્સ કરી અને એ પાણીથી પણ આપણે સ્નાન કરી પવિત્ર નદીનું પુણ્ય મેળવી શકીએ. સ્નાન કરતી વખતે પવિત્ર નદીઓ અને તીર્થોનું પણ ધ્યાન ધરવું જોઈએ. તો મિત્રો, આવો પવિત્ર પોષ મહિનાની કથા શ્રવણ કરીએ. પોષ મહિનામાં આવતી પોષ ગણેશ ચતુર્થીની ઉપવાસની કથા વિશેષ મહત્ત્વ આપે છે. મિત્રો, કથા સાંભળીએ. એક સમયે રાવણે સ્વર્ગના બધા દેવતાઓ પર વિજય મેળવી લીધો. એક સમયે પ્રાર્થના કરતી વખતે તેણે વાનરરાજ બાલીને પાછળથી પકડી લીધો. બાલી રાવણને કિષ્કિંધામાં લાવ્યો અને તેણે બગલમાં પારણું આપ્યું. તેના પુત્ર અંગદને રમવા માટે આપ્યો. બાલીના પુત્ર અંગદે રાવણને રમકડું સમજી તેને દોરડાથી બાંધી દીધો અને તેને ખેંચીને ફરવા લાગ્યો, જેનાથી રાવણને ખૂબ પીડા થઈ. વ્યથિત રાવણને તેના દાદા પુલસ્ત્ય ઋષિ યાદ આવ્યા. જ્યારે પુલસ્ત્ય ઋષિએ રાવણની સ્થિતિ જોઈ ત્યારે તે તેના અભિમાનના પરિણામને પણ સમજી ગયા. પુલસ્ત્ય ઋષિએ રાવણને બંધનમાંથી મુક્ત થવાની સલાહ આપી. પોષ મહિનામાં આવતા અવરોધોના નાશ કરનાર શ્રી ગણેશજીના ઉપવાસનું પાલન કરવાની સલાહ આપી. તેમણે સમજાવ્યું કે પ્રાચીન સમયમાં ભગવાન ઇન્દ્રના પુત્ર વૃત્રાસુરના વધના પાપથી બચવા માટે એ વ્રત રાખતા હતા. પોતાના દાદાની સૂચનાનું પાલન કરીને રાવણે ભક્તિભાવથી આ વ્રત કર્યું અને પોતાના તમામ બંધનો દૂર કરી પોતે મુક્ત થયા અને પોતાનું રાજ્ય પાછું મેળવ્યું. મિત્રો, માન્યતા એવી પણ છે કે પૌષ મહિનાની ચતુર્થીના દિવસે ભક્તિભાવથી જો આ વ્રત રાખવાની સફળતા મળે તો આ વ્રત કરવું જોઈએ, જે મુશ્કેલીમાંથી મુક્તિ અને વિજય અપાવનાર માનવામાં આવે છે. મિત્રો, આ મહિનામાં સૂર્ય ભગવાનની ભગ નામથી પૂજા થાય છે. ભગ નામને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. આ મહિનામાં સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવાનું અને ઉપવાસનું વિશેષ મહત્ત્વ છે. આ મહિનાને પિતૃનો મહિનો પણ કહેવાય છે. તેને લઘુ પિતૃપક્ષ માનવામાં આવે છે. વાસ્તવમાં સૂર્ય પૌષ મહિનામાં ધન રાશિમાં પ્રવેશ કરે છે, જેથી તમામ શુભ કાર્યો અટકી જાય છે. સૂર્ય ધન રાશિમાં પ્રવેશતાની સાથે પિંડદાનનું મહત્ત્વ વધી જાય છે. શાસ્ત્રોમાં પૌષ મહિનાને વિશેષ કહેવામાં આવ્યું છે કે પિતૃનું પિંડદાન કરવામાં આવે તો તરત જ તેને વૈકુંઠમાં સ્થાન મળે છે. આ મહિનાના દર રવિવારે વ્રત અને ઉપવાસ કરવાથી અને તલ ચોખાની ખીચડી ચડાવવાથી વ્યક્તિ તેજસ્વી બને છે.
મિત્રો, આ મહિનામાં આવતી અમાવસ્યાના દિવસે પિતૃદોષ અને કાલસર્પ દોષમાંથી મુક્તિ મેળવવા માટેની શુભ માનવામાં આવે છે. પોષ મહિનામાં જ મકર સંક્રાંતિના દિવસથી સૂર્ય ઉત્તર દિશા તરફ વળે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે જે વ્યક્તિ સૂર્યની ઉત્તરાયણમાં શુક્લ પક્ષ દરમિયાનના દિવસના જેના પ્રાણ ત્યજે છે તે ફરીથી મૃત્યુલોકમાં પાછા ફરતા નથી. આ જ કારણથી મહાભારતના યુદ્ધમાં બાણથી છલકનાર ભીષ્મ પિતામહે ઉત્તરાયણના સૂર્યોદય પછી જ પોતાના પ્રાણનો ત્યાગ કર્યો હતો. જ્યારે સૂર્ય દક્ષિણાયન હતો ત્યારે તેને બાણ વાગ્યા હતા અને ઉત્તરાયણમાં તેણે રાહ જોઈ અને પ્રાણ ત્યાગ કર્યા હતા અને ભીષ્મ પિતામહે મૃત્યુ પછી મોક્ષને પ્રાપ્ત કર્યો હતો. તો મિત્રો, આ છે પોષ મહિનાનું મહત્ત્વ અને તેની વાર્તા અને પોષ મહિનાની પૂજા વિધિ. મિત્રો, આપ લોકોના વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી અમને કોમેન્ટમાં લખીને કહેજો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને પણ આ વિડીયો અવશ્ય મોકલજો. મને સાંભળવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.